તો હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં? તો મજામાં જઈશું. આપણો વ્લોગ જોતા હોય બધા મજામાં જ હોય. અને હમણાં ઘણા સમયથી આપણો વ્લોગ બંધ હતા, કેમ કે બધા ફેમિલી મેમ્બર થોડા કામ એવા આવી ગયા હતા એટલે બધી વ્લોગ બધે બંધ હતા. તો આજથી આપણે પેલા વ્લોગ ચાલુ કરી દેવાના છે. અને આજે છે આપણે ઇન્ડિયા ન્યુઝીલેન્ડનો ફાઇનલ મેચ, ચેમ્પિયન ટ્રોફીનો મેચ આપણો પૂરો જોવાનો છે. અને આપણે કે ફરવા જવાનું નથી, પણ આપણે ઘરનું વ્લોગ બધું વ્લોગિંગ બનાવવાનું છે. તો બધા વ્લોગમાં બન્યા રહેજો ને આખો વ્લોગ આપણે બનાવવાનો છે. ભાઈ, પણ આપણે જોવાનું છે ઇન્ડિયા ફાઇનલ રેડી, ઇન્ડિયા ન્યુઝીલેન્ડનો ફાઇનલ મેચ જોવાનો છે. જો આ ભાઈની ફાઇનલ મેચ જોવાનો, ફાઇનલ મેચ જોવાનો છે ને. કોણ જીતશે આજે?
ઇન્ડિયા.
કોણ જીતશે?
India. India.
India. Vishubhai, કોણ જીતશે?
ઇન્ડિયા.
હા, આપણે સરલા મેડમને પૂછી લઈએ. સરલા મેડમ, કોણ જીતશે આજે?
ઇન્ડિયા.
હમ જો સરલા મેડમ પથારી હમી કરે છે, બધા સુઈ સુઈને ઊભા થયા છે. તો આજે આપણે ઇન્ડિયા જીતવાનું, ફરવા આજ નથી જવાનું બેટા. આજે આપણે હે ને ઇન્ડિયા ન્યુઝીલેન્ડનો મેચ જોવાનો છે. ને જો મિત્રો, હું તમને ઇન્ડિયા ન્યુઝીલેન્ડનો મેચ બતાવું છું, બરોબર ચાલુ જ છે. જો અહીંયા ચાલુ છે મેચ. અને ફાઇનલી ત્રણ વિકેટ તો ઇન્ડિયા ન્યુઝીલેન્ડની વહી ગઈ છે. અને આપણે કુલદીપભાઈ બોલિંગ કરે છે. ઓહો, હું તો આ બોલે વિકેટ જવાની છે. જ્યાં બધા આ મેચ જોવા વાળા બધા જો મેચ જોવે છે. અઢી વાગ્યાના બધા દોઢ વાગ્યાના ખુરશીમાંથી બેસી ગયા છે ઇન્ડિયા ન્યુઝીલેન્ડનો ફાઇનલ જોવા. રન દાંત તો જોવા. શું કે ભાઈ, આજ કોણ જીતશે આપણે?
ઇન્ડિયા.
હે?
ઇન્ડિયા.
ઇન્ડિયા. શું કે ભાઈ, તમે કોણ જીતશે? કોણ જીતશે? એ ભાઈ હે ને મૂંગા હે, બોલી નથી શકતા. જો એક ભાઈ તો અહીંયા ચડીને જો કેમ બાકી મેચ જોવાની મજા આવે, મજા આવે મેચ જોવાની, બહુ મેચ જોવાની મજા. હે, આગળ આવશે પાછો. અને આજે આપણે ઇન્ડિયા જીતવું જ જોઈએ હો મિત્ર ફાઇનલમાં. આજે આપણે આખો વ્લોગ બનાવવાનો છે ને ઇન્ડિયા જીતશે ને એ પણ આપણે વ્લોગમાં આવી જાય, અને નહીં જીતે ને તો પણ વ્લોગમાં આવી જ જાય. જો આ બે જો આ બે જો કેમ જોવે અહીંયા. આપણે અક્ષરભાઈ આવી ગયા છે બોલિંગ નાખવા. અક્ષરભાઈ કે એક વિકેટ લઈ લ્યો, ખાલી એક વિકેટ લઈ લે ને એટલે રેડી. અને હમણાં ઘણા સમયથી મિત્રો વ્લોગ બંધ હતા, કેમ કે બધા ફેમિલીમાં એવા કામ આવી ગયા હતા ને એટલે વ્લોગ બધા બંધ હતા. અને શોર્ટ વિડીયો પણ આપણે અહીંથી ચાલુ કરવાના છે. શોર્ટ વિડીયોનું શૂટિંગ આવી ચાલુ કરવાનું છે. સરલા મેડમ તૈયાર થઈ જાય પછી આપણે શોર્ટ વિડીયો બનાવવાના છે. શોર્ટ વિડીયો, હા, તો તૈયાર થઈ જાય ફટાફટ, પછી આપણે શોર્ટ વિડીયો બનાવવાના છે. શોર્ટ વિડીયો આપણે કોમેડીના વિડીયો બનાવવાના છે ને આજે બે ત્રણ વિડીયો ભેગા ઉતારી લેવાના. મિત્રો હે ને વિડીયો ઉતારવામાં તો એવું હોય ને કે કારખાને જવાનું હોય હીરા ઘઉંમાં, એટલે ટાઈમ ના મળતો હોય. અને હમણાં થોડીક તેજી છે એટલે થોડુંક કામમાં ધ્યાન છે, એટલે વ્લોગ આપણે હમણાં બંધ હતા, શોર્ટ વિડીયો બંધ હતા. પણ હવે બે ત્રણ દીએ બે ત્રણ દીએ શોર્ટ વિડીયો આવી જાય. અને આજથી આપણે ચાલુ કરી દીધું છે વિડીયો બનાવવાનું. અને મિત્રો, જો આપણે નવા નવા હોય ને તો આપણે ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો, લાઇક પણ કરી દેજો.
અને કોમેન્ટ પણ કરી દેજો વિડીયો સારો લાગ્યો હોય તો. હજી આપણે આખો વિડીયો બનાવવાનો બાકી છે. હજી તો આપણે ઇન્ડિયાનો આખો મેચ જોવાનો છે અને જીતશું ને તોય વ્લોગમાં આવશે અને હારી જાવ ને તોય વ્લોગમાં આવશે. વ્લોગમાં આવશે ખરી આખો મેચ. આ પ્રાર્થના કરીએ કે ઇન્ડિયા જીતવું જ જોઈએ મેચ. શું કે જીતવું જોઈએ ને ઇન્ડિયા?
જીતવું જ જોઈએ એને, ઇન્ડિયા જીતશે.
હા હા, ઇન્ડિયા જીતશે. સરલાઈ કે ઇન્ડિયા જીતશે. પછી મેચ જોતા જોતા પણ જો અહીંયા નાસ્તા ચાલુ છે બધાયના. અહીંયા મેચ ચાલુ છે, અહીંયા જો નાસ્તા ચાલુ છે. જો જોયું? જો બધા બધા જો આ બધા મેચ જોવે. જોયું? આ મેચ જોવો કે તમે બધા નાસ્તો કરવા આવ્યા હે? હે જો અહીંયા ફોટા પાડવાનું ચાલુ છે. અમારા ભાઈ નવો મોબાઈલ લીધો છે હમણાં, ઓપ્પો રેનો થર્ટી પ્રો. અને મેચ ચાલુ છે અને મેચ જોતા જોતા બધા નાસ્તો ચાલુ છે. નાસ્તો કરવો ખાવું જ પડે ને કા પડીકા. શું હે જો પડીકા જ ખાઈ નકરા.
ભૂખ લાગી, પડીકા તો ખાવા પડે ને.
અને આ શું ખાય છે?
સેવ મમરા,
સેવ મમરા. અને એ શું છે?
કેવડો.
ચેવડો.
ફરાળી કેવડો.
આખો મેચ જોવાનો છે ગાઈસ. અને પછી હે ને નાસ્તો કરવાનો છે અને આખો મેચ તો પૂરો કરવાનો જ છે. ક્યાં જવું હે? બગીચે નથી જવાનું આજે. આજે આપણે ઇન્ડિયા ન્યુઝીલેન્ડ મેચ જોવાનો બાકી છે. હા જો મેચ કેટલા એકસો ને છેતાલીસ માં ચાર વિકેટ વહી ગઈ છે. અને કેટલી ઓવર થઈ છે? બત્રીસ ઓવર થઈ છે હજી. હજી ન્યુઝીલેન્ડનો દા ચાલુ છે. વિકેટ પડતી નથી બરોબર. હા, વિકેટ નથી પડી ને કોઈ?
બરાબર નથી.
હા, વિકેટ વહી જાય તો મજા આવે કા મેચ જોવાની. કા સરલા, વિકેટ જાવી જોઈએ ને? હે, દાંડી ગાંઠ છે તો દાંડી ગાંઠ છે ગુજરાતી ભાષામાં દાંડી બોલ નહીં, દાંડી.
દાંડી કાઢશે. શું કહેવાય એને? બોલ બોલ કે
શું બનાવ્યું? શું છે આને શું કહેવાય જલપા?
નામ નથી આવડતું, એમણે અટકળીઓ બનાવી.
એમ હાલે અત્યારે શું બનાવ્યું?
નામ નથી આવડતું.
હે, વેફર?
હા, Wafer wafer.
Wafer ના કહેવાય, ચિપ્સ છે. હા, બટેટાની ચિપ્સ. એમાં જલપાબેને જો બટેટાની ચિપ્સ બનાવી. જલપાબેને બનાવી હો બટેટાની ચિપ્સ. જો ખાઈ કેવી છે? કા મજા આવે? તો હાલો મિત્રો, આપણે ન્યુઝીલેન્ડનો પહેલો દા પૂરો થઈ ગયો છે અને આપને બસો ને બાવન રનનો ટાર્ગેટ આપ્યો છે. હવે શું થશે, ઇન્ડિયા વાળા જીતશે કે નહીં જીતે? જો બસો ને બાવન રનનો ટાર્ગેટ આપી દીધો છે ન્યુઝીલેન્ડ વાળા. હવે પેલો દા પૂરો થઈ ગયો છે અને આપણે આખો મેચ જોયો છે પૂરો. બસો ને એકાવન રન ન્યુઝીલેન્ડને માર્યા છે. હવે જોવાનું છે કે આપણે ઇન્ડિયા વાળા જીતે કે નથી જીતતા, બસો બાવન રન કરી નાખે કે નથી કરતા. મને તો લાગે જ છે કે થઈ જ જાય, ઇન્ડિયા જીતી જ જાય. આપણો વિરાટ કોહલી કેવો છે, રોહિત શર્મા હે. હાલો ભાઈ, ઇન્ડિયાની હે ને બે વિકેટ વહી ગઈ છે અને થોડાક શ્વાસ અધર થઈ ગયા છે. અને જો આમાં બધા હે ને બોલા ઓલામાં આવી ગયા છે ડિપ્રેશન. ભાઈ શું છે ભાઈ, બે વિકેટ વહી ગઈ છે અમિતભાઈ?
બે વિકેટ વહી ગઈ ને મારી ડ્રીમ ટીમની પથારી ફરી ગઈ. કોહલી મેં કેપ્ટન, વાઇસ કેપ્ટન મેં રાખ્યો તો ભાઈ.
ડ્રીમ ઇલેવનમાં ટીમ નાખ્યો હતો ને, કોહલીને વાઇસ કેપ્ટન રાખ્યો હતો ને બે વિકેટ વહી ગઈ છે મિત્રો. જરીક શ્વાસ અધર થઈ ગયા અમારા.
પેલા મારી ડ્રીમ ટીમ હારી આવી જતી.
જો અમારા બધા ફેન્સના હે ને, ફેન્સના બધાને જો મોઢા પડી ગયા હે. બે વિકેટ. આ ભાઈ હે ને મોટા ઓલા ચાહક હતા વિરાટ કોહલીના, હાવ મોઢું પડી ગયું હે.
એ કોહલી આનો કેપ્ટન.
અને અમાર સરલાનું હોતે મોઢું પડી ગયું હાવ. કે કોહલી.
વિરાટ કોહલી કે એમાં તો મોઢું પડ્યું જ નથી, ઈ તો જરાય પસંદ જ નથી.
હા, તો તો કોણ પસંદ છે?
રોહિત શર્મા ગયા ને એટલે.
રોહિત શર્મા આઉટ નથી થયો, ચાલ રમે.
આ રોહિત શર્મા કેવો ઓલો ગિલ.
હા, ગિલ ગિલ, હા ગિલ, હા
પ્રિન્સ,
હા ઈ
ગિલ આઉટ થઈ ગયો.
ગુજરાત નો પ્રિન્સ.
હવે વિશુભાઈ જો હે ને નિરાશ થઈ ગયા હે, કેળા ખાય હે પણ નિરાશ થઈ ગયા કે વિરાટ કોહલી આઉટ થઈ ગયો હે.
હા ઈ પ્રિન્સ. વિરાટ કોહલી માથે તો વિશ્વાસ જ નથી વિરાટ કોહલી માથે વિશ્વાસ જ નથી એવું છે એમ.
મિત્રો બે વિકેટ વહી ગઈ હે, હજી થોડાક શ્વાસ અધર થઈ ગયા હે. પણ ઇન્ડિયા જીતશે તો ઇન્ડિયા જીતશે અને આપણા વ્લોગમાં આવશે જ.
જો શર્મા, જો છક્કો મારો શર્મા.
ઇન્ડિયા જીતશે એનો વિડીયો આવશે જ જરૂર. અને મિત્રો અમારા વિશુભાઈ જો ડીજે બનાવ્યું. વિશુભાઈ બતાવો તો વિશુભાઈ તમારું ડીજે. જો વિશુભાઈ ડીજે બનાવ્યું હો. કોઈ ડીજે ભાડે કેવું હોય તો કેજો. આખું બતાવ તો વિશુ, આમ વિશુ આખું બતાવ ડીજે. લાકડાનું ડીજે બનાવ્યું અને તે બનાવ્યું પિંચુ? હે તો કિંજે બનાવ્યું? કિંજે બનાવ્યું? વિશુભાઈ બે વિશુભાઈ બનાવ્યું જો ડીજે. હાઈક તો ખરી વિશુ ડીજે, ડીજે તો હાઈક. અને ઓલી બાજુ મેચ જોવાનું ચાલુ હે ફાઇનલ. હજી કેટલા રન કરવાના હેલા? અને આપણા હાર્દિકભાઈ પંડ્યા બેટિંગ કરવા આવી ચૂક્યા છે. પાંચ વિકેટ વહી ગઈ છે. અને અહીંથી હજી હૈલા નથી હોય એ કોઈ, હજી જેમ બેઠા ને એમનામ જ બધા બેઠા, કોઈ હૈલા નથી. હા ભાઈ, હા ભાઈ. હાલો મિત્રો, હવે જીતવા માટે બે જ રન જોઈએ છે ઇન્ડિયાને. ફાઇનલી ઇન્ડિયા હવે ચેમ્પિયન બનવા જઈ રહ્યું છે. ઇન્ડિયા જીતી ગયા, ઇન્ડિયા ચેમ્પિયન બની ગયું મિત્રો. અને હાલો આ આપણો વ્લોગ હવે અહીંયા પૂરો કરીએ છીએ. આખો મેચ તમને બતાવી દીધો છે. અને વિડીયો સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક પણ કરી દેજો. તો મળ્યા હવે બીજા વ્લોગમાં. Bye bye.